લખતરની મુખ્ય બજારમાં વાસ્મોની લાઈન લીકેજ થતાં બજારમાં પાણીની રેલમછેલ. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર શહેરમાં નલ સે જલ યોજના અંતર્ગત વાસ્મો પુરસ્કૃત ગ્રામ પેયજળ યોજના દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાનું મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં લખતર શહેરની અંદર ઘેર ઘેર શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે કરોડો રૂપિયાના ખર્ચ શહેરની અંદર નવી પીવાની પાણીની લાઈન નાખવામાં આવી છે. પરંતુ શહેરની અંદર નવી લાઇનની અંદર પાણી વિતરણ કરવાના સમયે છાસવારે લાઈનો લીકેજ થવાના બનાવો બનતા હોય છે, ત્યારે વાસ્મો યોજના અંતર્ગત નખાયેલી પાણી લાઇનનું કામ હલકી ગુણવત્તાવાળું થયું હોવાનું ઘાટ જોવા મળી રહ્યું છે. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં વારંવાર પાણીની લાઇનોમાં લીકેજ થતાં અવારનવાર રિપેરિંગ કરાઈ છતાં પાણીનો વિતરણના સમયે લીકેજ થતાં પ્રજાજનોમાં રોષ ફેલાયો છે. ત્યારે ફરી લખતરની મુખ્ય બજારમાં લાઇન લીકેજ થતાં વેપારીઓ તથા રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે તંત્ર દ્વારા અનેક વખત સ્થળની મુલાકાત કરાઈ હતી, છતાં પણ કોઈ જાતના પગલાં ભરવામાં નહીં આવતા તંત્રના અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગત હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
નામ મહેશભાઈ જયંતિભાઈ લખતરિયા, ચેમ્પિયન હેરાલ્ડ. લખતરમાં જ્યારથી વાસ્મોની લાઈન નાખી છે ત્યારથી આવી જ પોઝિશન છે. છેલ્લા 3 વર્ષથી મારી દુકાનના પાયાની અંદર તાયડું પડી છે. પાણી અવારનવાર આવે નળ ત્યારે લીકેજ થાય છે. એ ગટરનું પાણી એ છલકાઈને મારા પાયા ના હિસાબે મારી દુકાનની દિવાલોમાં તાળા પડી ગયા છે.
તંત્રને શું રજૂઆત છે તમારી?
કેટલી વખત રજૂઆત કરી, સરપંચને કરી, અધિકારીને કરી, તલાટીને કરી, તાલુકા પંચાયતમાં કરી, અરજી એ દીધેલી છે. ઘણા બધા માણસોએ દીધી છે, કોઈનું કંઈ સાંભળતા નથી.
શ્રીજી સ્ટોર દુકાનવાળા મહેન્દ્રભાઈ પટેલ બોલું છું. અહીંયા ગ્રામ પંચાયતની પાણીની લાઈન લીકેજ થાય છે 10થી 15 દિવસથી. પાણી અહીંથી લીકેજ થઈને ઠેઠ આખી બજારમાં પહોંચે છે. તો આ રિપેરિંગ કરવા માટે અમે જણાવ્યું છે, પણ હજુ કોઈ રિપેરિંગ કરવા આવ્યું નથી અને આ પાણી બધું અમારા દુકાનના પાયામાં હોતા જાય છે. તો આ ઝટ રિપેરિંગ કરવા વિનંતી.
દુકાનની બાજુમાં લાઈન લીકેજ હોવાથી તમારા ગ્રાહકમાં પણ ફેર પડતો હશે
ગ્રાહકને પાણી પણ ઉડે છે, બરોબર.
અને તમને ઉડતું હશે થોડું ઘણું.
મોટરસાઇકલવાળા બે ફાર્મ નીકળતા હોય છે અને પાણી ઉડતું હોય.